નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના ખાંભા ગીરના ગામડાઓમાં ધરા ધ્રુજી ઉઠી છે. ખાંભા ગીરના ગામડાઓમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ખાંભા તાલુકાના ભાડ, ઇંગોરાળાના નાના વિસાવદર, નાની ધારીમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેમાં સવારે 10 વાગીને 12 મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગાંધીનગર સિસ્મોલોજી વિભાગે ભૂકંપના આંચકાની પુષ્ટિ આપી છે કે 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હોવાની પુષ્ટિ કરી છે. અમરેલીથી 44 કિલોમીટર દૂર સાઉથ વેસ્ટમાં ભૂકંપનો આંચકો આવ્યો હોવાની પુષ્ટિ કરી છે. છેલ્લા એક મહિનામાં ખાંભા ગીરના ગામડાઓમાં ભૂકંપનો ત્રીજી વાર આંચકો અનુભવાયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.